નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાધન સહાય યોજના વિશે વાત કરવાના છે. તો તેમાં કઈ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે, ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે અને કેવી રીતે ફોર્મ ભરવાનું છે તે અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો સૌપ્રથમ તો ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલમાં લખવાનું છે ઈ કુટીર અને સર્ચ કરવાનું છે. ઈ કુટીર લખીને સર્ચ કરશો એટલે આ વેબસાઇટ તમને જોવા મળશે. જોઈ શકો છો અહીંયા e Kutir dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટ ઓપન કરવાની છે. વેબસાઇટ ઓપન થઈ ગયા પછી રજિસ્ટ્રેશન કરવા માટેનું એક ઓપ્શન જોવા મળશે. નેટ થોડું સ્લો ચાલે છે એટલે વેબસાઇટ ઓપન થવામાં થોડો ટાઈમ લાગે છે. હવે લોગિન જે બોક્સ દેખાય છે, યુઝર આઈડી અને પાસવર્ડ, એની નીચે તમે લોગિન નહીં કરેલું હોય તો લોગિન માટે, સોરી, રજિસ્ટ્રેશન નહીં કરેલું હોય તો રજિસ્ટ્રેશન માટે અહીંયા ઓપ્શન મળશે. તો એ રજિસ્ટ્રેશન માટેનું ઓપ્શન છે, તો ક્લિક here પર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો, આઈડી પાસવર્ડ હોય તો ડાયરેક્ટ લોગિન કરવાનું છે. તો આમાં રજિસ્ટ્રેશન કરવા માટે તમારે તમારું પૂરું નામ, આધાર કાર્ડ, આધાર કાર્ડમાં જે પ્રમાણે છે અંગ્રેજીમાં એ પ્રમાણે લખવાનું છે, આધાર કાર્ડના નંબર, સ્ત્રી પુરુષ જે જાતિ હોય તે, જન્મ તારીખ, mobile number, email I D, password ગમે તે તમારે સેટ કરવાનો છે અને સેમ ટુ સેમ પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો છે. નીચે તમારે આ જે આંકડા દેખાય છે એનો ટોટલ આ બોક્સમાં લખવાનો છે, પ્લસની નિશાની છે એટલે, અને નોંધણી કરો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને એક એસએમએસ દ્વારા આઈડી, યુઝર આઈડી અને પાસવર્ડ મળશે. એ પાસવર્ડ તમારે આ જે લોગિન દેખાય છે અહીં લોગિન કરો એના પર ક્લિક કરીને એન્ટર કરવાના છે. તો અહીંયા જે તમને દેખાય છે યુઝર આઈડી અને પાસવર્ડ, એના એમાં તમારે એન્ટર કરી ડેટા અને આ બે આંકડાનો ટોટલ અહીંયા લોગિન કરવાનું છે. લોગિન થઈ ગયા પછી આવી રીતના તમને કંઈક ડેશબોર્ડ જોવા મળશે. આમાં અલગ અલગ યોજનાઓ જોવા મળશે. તો આમાં સૌથી ઉપર અત્યારે તમને જોવા મળશે સહાયમાં માનવ કલ્યાણ યોજના, તો આના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમને આ યોજના અંગે માહિતી મળશે, જે આપણે અત્યારે જોઈએ તો આમાં શું લખેલું છે, યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના અને આમાં એની પાત્રતા લખેલી છે. તો એમાં આપણે આગળ જોઈએ તો પેલું છે ઉંમર અઢારથી સાઠ વર્ષની વચ્ચે જેની ઉંમર હોય તે આમાં અપ્લાય કરી શકે છે. બીજું છે ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે. ઝીરોથી સોળનો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી, તો એને આવકના દાખલાની જરૂર નથી. સોળ વર્ષની અંદર ઝીરોથી સોળનો સ્કોર ધરાવતા હોય તેવાને, ઉંમરનું કીધેલું નથી એટલે ખાસ ધ્યાન રાખવું. ત્રણ નંબર છે અરજદારના કુટુંબની વાર્ષિક આવક છ લાખ સુધી હોવી જોઈએ. તે અંગેનો તાલુકા મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં કીધેલું છે માનવ કલ્યાણ યોજનાના અરજદાર માટે માર્ગદર્શિકા લખેલી છે. એમાં પેલું છે આપ અરજી ઈ કુટીર, આ વેબસાઇટ છે આપણે જે અત્યારે ઓપન કરી છે એ પર ઓનલાઈન કરવાની રહેશે. આપ સરકારશ્રીના તારીખ એક સાત ચોવીસના ઠરાવ અન્વયેના ટ્રેડમાં અરજી કરી શકો છો. ત્યારબાદ અહીંયા લખેલું છે બીજા નંબરમાં આપના ગામના વીસી દ્વારા પણ આપને અરજી ઓનલાઈન વિના મૂલ્યે ભરી આપવામાં આવશે. ત્રીજું છે આપે ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે, ક્યાંય મોકલાવાની જરૂર નથી. આપે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. જો ઈ શ્રમ કાર્ડ તમારી પાસે ન હોય તો એ ઓનલાઈન ફોર્મમાં આપેલ લિંક, એ ફોર્મ ભરતી વખતે તમને એક લિંક આપવામાં આવશે, ત્યાંથી તમે ઈ શ્રમ કાર્ડ માટે એપ્લાય કરી શકશો અને એનો નંબર પણ તમને મળી જશે તાત્કાલિક. તો એ તમે આમાં સબમિટ કરીને અપલોડ કરી શકો છો ડોક્યુમેન્ટ. ત્યારબાદ અહીંયા લખેલું છે પાંચ નંબરમાં આપે પોર્ટલ પર જાતિ પસંદ કરવાની રહેશે અને તેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. વધુમાં અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત વર્ગની બાર જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડેલ પડશે નહીં. તેમજ આ જાતિ ધરાવતા અરજદારોએ માત્ર જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને તેઓએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. હવે છ છે આ સિવાયની તમામ જાતિઓના લાભાર્થીઓએ રૂપિયા છ લાખ સુધીની આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આપે અરજી સબમિટ કરવાની રહેશે. જ્યાં સુધી આપ અરજી સબમિટ નહીં કરે ત્યાં સુધી અરજી આપના લોગિનમાં ડ્રાફ્ટ તરીકે સેવ રહેશે.
આપની અરજી ઉચ્ચ કક્ષાએ નામંજૂર કરેલ હોય તેવા સંજોગોમાં આપે નવીન અરજી ફરીથી કરવાની રહેશે. આપ પોતાની અરજી સ્થિતિની જાણકારી આપના લોગિનમાં એપ્લિકેશન સ્ટેટસથી જોઈ શકશો. દસમાં કીધેલું છે, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો જિલ્લા કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન સિસ્ટમથી ડ્રો કરી લાભાર્થીની પસંદગી કરવામાં આવશે. તો ડ્રો થશે એમાં જો તમારું નામ આવશે તો તમને આ જે સાધન સહાય છે એ મળવાપાત્ર થશે. અગિયારમું છે, આપને તાલીમની જરૂરિયાત હોય તો ફોર્મ ભરતી વખતે પોર્ટલ પર તાલીમનો વિકલ્પ પસંદ કરી શકો છો. બારમું કીધેલું છે, આપની અરજી ટૂલકીટ માટે મંજૂર થયેલી કિંમત સાથેનું e voucher Q R code generate થશે અને તેની આપે અરજી સમયે આપેલ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે, જે ઈ વાઉચર આપના લોગિનમાંથી ડાઉનલોડ કરી શકશો. આપનું ઈ વાઉચર આપે સાચવીને રાખવાનું રહેશે. આપે ઈ વાઉચર તથા ઓટીપી માન્ય ડીલરને જ આપવાનું રહેશે. અન્ય કોઈપણ ડીલર, વેપારી કે વ્યક્તિને આપવાનું કે શેર કરવાનું રહેશે નહીં. ચૌદમાં કીધેલું છે, આપનું ઈ વાઉચર જનરેટ થયેથી ઈ કુટીર પોર્ટલ પર ટૂલકીટની મહત્તમ કિંમત તેમજ તેમાં સમાવિષ્ટ સાધનો અને ગ્રીમકો કચેરીએ માન્ય કરેલ ડીલર્સની યાદી પોર્ટલ પરથી મેળવી શકશો. ત્યારબાદ આપ માન્ય ડીલરમાંથી ગુજરાત રાજ્યના કોઈપણ ડીલર પાસેથી ઈ વાઉચર કોડ રિડીમ કરી અને તથા ઓટીપી દ્વારા આપની પસંદગી મુજબના ટૂલકીટના સાધનો મહત્તમ કિંમતની મર્યાદામાંથી ખરીદી શકશો. જો આપની મંજૂર થયેલ ટૂલકીટની મહત્તમ કિંમત કરતાં વધુ કિંમતના સાધનો ખરીદવા જરૂરી લાગે તો તેવા કિસ્સામાં મહત્તમ નિયત કરતાં વધારાની રકમ તમારે પોતાને ચૂકવવાની રહેશે. આપના દ્વારા ટૂલકીટની ખરીદી કર્યા બાદ આપને ગ્રીમકો કચેરી દ્વારા ફોન કરવામાં આવશે તેમજ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી શ્રી, કર્મચારી શ્રી દ્વારા તેમજ ગ્રીમકો કચેરી દ્વારા નિયુક્ત કરેલ થર્ડ પાર્ટી એજન્સીના કર્મચારી વેરિફિકેશન માટે આપના ઘરે આવશે. તેઓએ જરૂરી માહિતી આપવાની રહેશે. જો વેરિફિકેશન સમયે સાધન જોવા નહીં મળે કે આપ તેનો ઉપયોગ નહીં કરતા હોય તો સાધન અથવા સાધનની કિંમત આપની પાસેથી પરત લેવામાં આવશે. અઢારમું છે, જો આપ દ્વારા વેરિફિકેશન દરમિયાન સરકારી સહાયનો દુરુપયોગ કર્યો માલુમ પડે તેવા કિસ્સામાં આપે સહાયની રકમ પરત કરવાની રહેશે અને આપ ભવિષ્યમાં સરકારશ્રીની અન્ય યોજનાઓમાં લાભ મેળવવાનો હકદાર રહેશો નહીં. અને આખરી ઓગણીસમો પોઈન્ટ છે, જો આપને માનવ કલ્યાણ યોજના અંતર્ગત કોઈ પણ મુશ્કેલી હોય તો હેલ્પ ડેસ્ક પર સંપર્ક કરી શકો છો. હેલ્પ ડેસ્કના સંપર્ક નંબર છે, અહીંયા બે નંબર આપેલા છે, એમાંથી કોઈ પણ કરી શકાય છે. ત્યારબાદ અહીંયા લખેલું છે મળવાપાત્ર ટૂલકીટના નામ, તો કયા કયા ધંધા માટે તમને સાધન સહાય મળી શકે છે એ અહીંયા લિસ્ટ આપેલું છે ટૂલકીટનું. તો પેલું છે દૂધ દહીં વેચનાર માટે છે, બીજું છે ભરતકામ માટે છે, ત્રીજું બ્યુટી પાર્લર, ચોથું છે પાપડ બનાવટ માટે, ત્યારબાદ પાંચમું છે વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, છઠ્ઠું પ્લમ્બર, સાતમું સેન્ટિંગ કામ, આઠમું છે ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ, નવમું છે અથાણા બનાવટ, દસમું છે પંચર કીટ. તો દસ સાધન સહાય માટે છે. જે અગાઉ ફોર્મ ભરાતા હતા એમાં પચીસ સાધન સહાય માટે ધંધા માટે મળતા હતા સહાય, તો અત્યારે ઘટાડી દેવામાં આવેલા છે અને દસ પ્રકારના ટૂલ કીટ અહીંયા ઉપલબ્ધ છે. એના સિવાય બીજા કોઈ નથી. જે દરજી કામ વગેરે હતા, વેલ્ડિંગ કામ વગેરે, એને અહીંયાથી હટાવી દેવામાં આવેલા છે અને અત્યારે ફક્ત દસ સાધન સહાય મળે છે. તો આમાં અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે, એ ડાઉનલોડ કરી તમે જાતે ફોર્મ ફિલઅપ કરી અને એને અપલોડ કરી શકો છો. તો ત્યારબાદ અહીંયા ઓકેનું બટન પર ક્લિક કરશો એટલે તમે ફોર્મ, તમારું નામ વગેરે જે ડિટેલ, સામાન્ય ડિટેલ હોય છે એ ભરવાની હોય છે અને તમારા ડોક્યુમેન્ટ જે કે એ અપલોડ કરવાના હોય છે. બાકી કંઈ વધારાની પ્રોસેસ હોતી નથી. તો આટલું હોય છે. વિડીયો પસંદ આવે લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો.